Gujarat માં આવેલા સુંદર કોતરણીવાળા ત્રણ પ્રખ્યાત મંદિર. એક. જગત મંદિર, દ્વારકા. dwarkadhish મંદિરનું સ્થાપત્ય મુખ્યત્વે ચાલુક્ય અને નાગર શૈલીના સિદ્ધાંતોનું અનુસરણ કરે છે. પાંચ માળનું આ ભવ્ય માળખું લગભગ બોતેર સ્તંભો પર ઊભું છે. મંદિરના બાહ્ય ભાગ પરની અદ્ભુત પથ્થરની કોતરણીમાં મુખ્યત્વે ભગવાન કૃષ્ણના જીવનના પ્રસંગો, પૌરાણિક કથાઓ અને દેવી દેવતાઓની આકૃતિઓ કંડારાયેલી છે, જે પ્રાચીન કારીગરીની ઉત્કૃષ્ટતા દર્શાવે છે. બે. shamlaji મંદિર. shamlaji મંદિર ઉત્તર ભારતીય નાગર શૈલી અને ચાલુક્ય શિલ્પકલાના સંગમનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. મંદિરની બાહ્ય દિવાલો પરની પથ્થરની અદ્ભુત કોતરણીમાં ભગવાન વિષ્ણુના વિવિધ સ્વરૂપો, દશાવતાર તેમજ રામાયણ અને મહાભારતના મહત્વના દ્રશ્યો કંડારાયેલા છે. આ ઉપરાંત મંદિરના પાયાના ભાગો પર ગજથર અને નરથરની કોતરણી તેને પ્રાચીન ભારતીય કલાનું જીવંત સંગ્રહાલય બનાવે છે. ત્રણ. સૂર્ય મંદિર, મોઢેરા. પુષ્પાવતી નદીના કિનારે આવેલું મોઢેરાનું સૂર્ય મંદિર અગિયારમી સદીમાં સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલા દ્વારા નિર્મિત આ મંદિર ચાલુક્ય સ્થાપત્ય શૈલીનો એક ઉત્તમ નમૂનો છે. આ મંદિર સંકુલ ત્રણ મુખ્ય ભાગોમાં વહેંચાયેલું છે: ભવ્ય સૂર્યકુંડ, સભામંડપ અને મુખ્ય ગર્ભગૃહ. મુખ્યત્વે રેતાળ પથ્થરોથી બનેલા આ મંદિરની સૌથી મોટી વિશેષતા તેની જટિલ કોતરણી છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.